આજે આપણે કંટોલાનું શાક બનાવશું. તો કંટોલા છે તે સમારી લઈશું. હવે આપણે કંટોલા છે તેની છાલ ઉખેડી અને અંદરના બીજ પણ કાઢી લીધા છે, સમારી લીધા છે. હવે આપણે તેને વઘારી લઈશું. હવે આપણે શાક વઘારવા માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખીશું, હિંગ નાખીશું, કંટોલા નાખીશું. હવે આ રીતે સાતળી લઈશું. હવે આપણે સડવા દઈશું. હવે આપણું શાક છે તે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણે તેમાં ખાંડેલી લસણવાળી ચટણી નાખીશું, હળદર નાખીશું, જીરું નાખીશું, મીઠું નાખીશું, ખાંડ નાખીશું. હવે બધા મસાલા છે તે મિક્સ કરી દઈશું. હવે આપણે લીંબુનો રસ નાખીશું. હવે આપણે થોડું પાણી ઉમેરીશું. હવે આપણે થોડી વાર રહેવા દઈશું. હવે આપણે સેવનો ભૂકો નાખીશું. હવે આપણું શાક છે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણું કંટોલાનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.